टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. દુનિયામાં અત્યારે પરમાણુ હથિયારો માટે રેસ લાગી છે. આ રેસના મૂળિયા બીજા વિશ્વયુદ્ધના સમયમાં જ નંખાઈ ગયા હતા. બીજા વિશ્વયુદ્ધમાં જર્મની, ઇટલી અને જાપાનનો આતંક છવાઈ ગયો હતો. બીજી તરફની છાવણીમાં અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ અને સોવિયત યુનિયને એમને રોકવાનો પ્રયાસો કર્યો હતો. એ સમયે માનવામાં આવતું હતું કે હિટલર ન્યુક્લિયર બોમ્બ બનાવી ચૂક્યો છે. એ સમયે ન્યુક્લિયર બોમ્બ માત્ર ચર્ચાનો જ વિષય હતો. દુનિયા ચિંતા કરવા લાગી કે જો હિટલરના હાથમાં ન્યુક્લિયર બોમ્બ આવશે તો ચારેકોર વિનાશ ફેલાશે. જર્મનીના વૈજ્ઞાનિક લિયો જિલાર્ડને પણ આવો જ ડર હતો. તેઓ અમેરિકાને એના વિશે એલર્ટ કરવા માંગતા હતા. જોકે લિયો પોતે જર્મનીના નાગરિક હતા, એટલે સ્વાભાવિક રીતે અમેરિકા તેમની વાત ન માને. ઘણી વખત કોઈ વ્યક્તિને લાગે કે હું આ વાત કહીશ તો લોકો નહીં માને, એટલે કોઈ વગદાર માણસ પાસેથી એ વાત કહેવડાવવામાં આવે. જિલાર્ડ હવે આલ્બર્ટ આઇન્સ્ટાઈનની પાસે પહોંચ્યા. જિલાર્ડે આઇન્સ્ટાઈને કહ્યું કે તમારી E = mc2ની શોધના ખોટા ઉપયોગથી દુનિયામાં ભયાનક સંકટ આવશે. આઇન્સ્ટાઈને પણ વિચાર્યું કે એના વિશે અમેરિકાને ચેતવવાની જરૂર છે, કેમ કે શક્તિ સંતુલન જરૂરી છે. આઇન્સ્ટાઈને એ સમયના અમેરિકન પ્રેસિડેન્ટ રૂઝવેલ્ટને એક લેટર લખ્યો હતો. આ લેટરમાં લખવામાં આવ્યું હતું કે હિટલર પરમાણુ બોમ્બ બનાવી રહ્યો છે, એટલે અમેરિકા પરમાણુ બોમ્બ બનાવી લે એ ખૂબ જરૂરી છે. એ સમયે આખી દુનિયામાં આઇન્સ્ટાઈનની પ્રતિષ્ઠા હતી, એટલે જ રૂઝવેલ્ટે તેમનો લેટર વાંચી કઈ એક્શન લેવાનો નિર્ણય કર્યો હતો. આઇન્સ્ટાઈને અમેરિકાને પત્ર લખ્યો તો એનું કારણ એ છે કે ન્યુક્લિયર બોમ્બના ડરને ન્યુક્લિયર બોમ્બ જ દૂર કરી શકે, કેમ કે દુશ્મન દેશ હુમલો કરતા 100 વખત વિચાર કરે. અમેરિકાએ ન્યુક્લિયર બોમ્બ બનાવવાનો નિર્ણય કર્યો હતો. જો કે એ સવાલ હતો કે આ પ્રોગ્રામનું સુકાન કોણ સંભાળે. આખરે રોબર્ટ ઓપનહાઇમરનો વિચાર કરવામાં આવ્યો. આ બોમ્બ બનાવવાના મિશનમાં લગભગ 1.30 લાખ લોકો જોડાયા હતા. આટલી મોટી સંખ્યામાં લોકોને પ્રોજેક્ટમાં સામેલ કરવામાં આવ્યા હતા. એનાથી અમેરિકાની અધીરાઈનો ખ્યાલ આવે છે. લગભગ 2 અબજ ડોલરનો ખર્ચ કરવામાં આવ્યો હતો. 1942થી 1945 સુધી કામ થતું રહ્યું હતું. ઓપનહાઇમર આ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હતા ત્યારે તેઓ એ દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતા વાંચતા હતા. આખરે 1945ની 15મી જુલાઈ સુધીમાં બોમ્બને એસેમ્બલ કરવામાં આવ્યો હતો. 16મી જુલાઈએ સવારે 4 વાગે પરીક્ષણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જોકે વરસાદના કારણે પરીક્ષણનો સમય 5:30 વાગ્યાનો કરવામાં આવ્યો હતો.
પરીક્ષણનું નિરીક્ષણ કરવા માટે 3 બંકર બનાવવામાં આવ્યા. પરમાણુ બોમ્બમાં એક વખત રિએક્શન શરૂ થઈ જાય એના પછી એને કંટ્રોલ કેવી રીતે કરવું એનો કોઈ ખ્યાલ નહોતો, એટલે તમામ લોકોમાં એનો ડર પણ હતો. આખરે પરીક્ષણ કરવામાં આવ્યું અને શક્તિશાળી ધમાકો થયો. જોરદાર પ્રકાશ ફેલાયો. એ જગ્યાએ જોરદાર આંચકા અનુભવવામાં આવ્યા. જ્વાળાઓનું વાદળ રચાયું હતું. આખરે અમેરિકા પ્રથમ પરમાણુ બોમ્બ બનાવી ચૂક્યું હતું. હિટલર પર ન્યુક્લિયર બોમ્બ બનાવવાનો માત્ર આરોપ હતો. જોકે અમેરિકાએ તો એ કરીને બતાવ્યું હતું. અમેરિકાએ માત્ર ન્યુક્લિયર બોમ્બનું ગ્રાઉન્ડ પર પરીક્ષણ નહોતું કર્યું, બલકે યુદ્ધમાં પણ એનો ઉપયોગ કર્યો હતો. અમેરિકાએ જાપાનના હિરોશીમામાં 1945ની 6 ઓગસ્ટે, જ્યારે નાગાસાકીમાં 9મી ઓગસ્ટે પરમાણુ બોમ્બથી હુમલો કર્યો હતો. આ હુમલાઓમાં લગભગ 2 લાખ લોકોના મોત નીપજ્યા હતા. લાખો લોકો કિરણોત્સર્ગના ભોગ બન્યા હતા. એના પહેલાં કોઈ વિચાર્યું નહોતું કે આ પ્રકારના બોમ્બથી હુમલો કરી શકાય. મહાવિનાશની સ્થિતિ જોઈને જાપાને પ્રતિજ્ઞા લીધી કે અમે હવે યુદ્ધ નહીં કરીએ. જોકે દુનિયામાં પરમાણુ બોમ્બ વિસ્ફોટના કારણે મહાપ્રલયનો ડર ફેલાઈ ગયો. જાપાન બાદ જર્મની અને ઇટલી પણ પાછા હટી ગયા. અમેરિકા આ યુદ્ધમાં આગળ રહ્યો. મિત્ર રાષ્ટ્રોની જીત થઈ. આ મિત્ર રાષ્ટ્રોમાં અમેરિકા, બ્રિટન, સોવિયત યુનિયન અને ચીન સામેલ હતા. સોવિયત યુનિયનના ટુકડા થયા અને રશિયા બચ્યું. વિશ્વયુદ્ધ તો પૂરું થયું. હવે અમેરિકા અને સોવિયત યુનિયનની વચ્ચે કોલ્ડ વોર શરૂ થયું. અમેરિકાએ પરમાણુ બોમ્બ બનાવી દેતા સોવિયત યુનિયન એનાથી નારાજ હતું. સોવિયત યુનિયનની નારાજગીનું કારણ એ હતું કે અમેરિકાએ આ પરમાણુ પરીક્ષણ વિશે એને નહોતું જણાવ્યું. સોવિયત યુનિયને વિચાર્યું કે મહત્વની વાત સિક્રેટ જ રાખવાની હોય તો એ મિત્રતા શું કામની. ફરી ઓપનહાઇમરની વાત કરીએ. જાપાનમાં મોટા પાયે વિનાશ માટે એક રીતે ઓપનહાઇમર જવાબદાર હતા. તેઓ પરમાણુ બોમ્બ બનાવવા માટે કામ કરી રહ્યા હતા ત્યારે તેમના દિમાગમાં માત્ર ને માત્ર શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોક જ હતો. 11મા અધ્યાયનો 32મો એ શ્લોક હતો. આ શ્લોકમાં ભગવાને કહ્યું કે હું પ્રલયનું મૂળ કારણ અને મહાકાલ છું. હું જગતનો સંહાર કરવા માટે પ્રવૃત્ત છું. ભગવાને અર્જુનને વધુ કહ્યું કે તું યુદ્ધમાં ભાગ નહીં લે તો પણ યુદ્ધ લડી રહેલા વિરોધી પક્ષોના તમામ યોદ્ધા માર્યા જશે. ઓપનહાઇમર શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારોથી ખૂબ જ પ્રભાવિત થયા હતા. 1930ના દશકમાં એની શરૂઆત થઈ ગઈ હતી. 1933માં દરેક ગુરુવારે તેઓ શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસ કરવા માટે જતા હતા. આર્થર રાઇડર નામના એક સંસ્કૃતના વિદ્વાન તેમને ગીતાની શીખ આપતા હતા. ઓપનહાઇમરે નિર્ણય કર્યો હતો કે તેઓ અનુવાદ કર્યા વિના શ્રીમદ ભગવદ્ ગીતા શીખશે. આ ગ્રંથ સંસ્કૃતમાં હોવાથી તેમણે આ ભાષા શીખી હતી. મહાપ્રલયનું કારણ તો ભગવાન જ હોઈ શકે છે. આવી સમજ છતાં ઓપનહાઇમર જાપાનની સ્થિતિ જોઈને ચિંતામાં મુકાઈ ગયા હતા. તેમને પોતાની જાતથી નફરત થવા લાગી હતી. તેઓ કહેવા લાગ્યા કે હું આ દુનિયાનો વિનાશ કરનારી વ્યક્તિ બની ગયો છું. તેઓ ન્યુક્લિયર પ્રોગ્રામથી દૂર થઈ ગયા. બાદમાં દુનિયામાં હાઇડ્રોજન બોમ્બ બનાવવા માટે રેસ લાગી તો ઓપનહાઇમરે એનો ખૂબ વિરોધ કર્યો હતો.
ઓપનહાઇમરે વિરોધ કર્યો એટલે એ બાબત અમેરિકાને ન ગમી. અમેરિકામાં તેમના માટે સમસ્યાઓ થવા લાગી. એ સમયે ઓપનહાઇમર ભારતીય અધિકારીઓના સંપર્કમાં આવ્યા હતા. એ સમયના પીએમ જવાહરલાલ નહેરુના બહેન વિજયાલક્ષ્મી પંડિત અમેરિકામાં રાજદૂત હતા. 1950ની 10મી ફેબ્રુઆરીએ ઓપનહાઇમર અને વિજયાલક્ષ્મી વચ્ચે વાતચીત થઈ. વિજયાલક્ષ્મીએ નહેરુને પત્ર લખ્યો કે ઓપનહાઇમર ભારતની એક સિક્રેટ વાત કહેવા ઈચ્છે છે, જો કે એ વાત ફોન પર કહી શકાય એમ નથી, એટલે મારા દ્વારા એક મેસેજ મોકલ્યો છે. ઓપનહાઇમરે જણાવ્યું કે ભારતના કેરળ, ઓડિશા અને તમિલનાડુના કાંઠે એક રેડિયો એક્ટિવ એલિમેન્ટ મળે છે, જેનું નામ થોરિયમ છે. અમેરિકા એનાથી બોમ્બ બનાવવા માંગે છે. તમારી પાસેથી મેળવવા માટે અમેરિકા કોઈ પણ હદ સુધી જઈ શકે છે. એટલે તેમણે એવો પણ સંદેશ પહોંચાડ્યો હતો કે મહેરબાની કરીને અમેરિકાને થોરિયમ ન આપતા, કેમ કે એનાથી દુનિયામાં વધારે વિનાશ ફેલાશે. નહેરુએ ઓપનહાઇમરની આ વાતને ધ્યાનમાં રાખી હતી. એટલું જ નહીં, તેમણે ભારતમાં આવવા માટે આમંત્રણ પણ આપ્યું હતું. જ્યાં સુધી પરમાણુ બોમ્બથી મહાવિનાશની વાત છે તો એના વિશે વખતો વખત ચિંતા વ્યક્ત કરવામાં આવતી રહે છે. રશિયા અને યુક્રેનના યુદ્ધ બાદ પરમાણુ હથિયારો માટેની રેસ વધુ આક્રમક બની છે. આ રેસનું શું પરિણામ આવશે એ તો સમય જ કહેશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.